નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ SIR કામગીરી પર પ્રતિક્રિયા આપી. સરકાર દયાહીન બની ગઈ છે. સરકારી કર્મચારી પ્રજાને પડતી તકલીફો વિશે વિચારવાના બદલે પોતે જે નિર્ણય કર્યો છે તે સાચો છે, પરંતુ બીએલઓ ઉપર જે રીતે પ્રેશર કરવામાં આવે છે તેને લઈને પાંચમા બીએલઓનું મૃત્યુ થયું છે. સરકાર, ચૂંટણી પંચે SIR પ્રક્રિયામાં બીએલઓને પ્રેશર ન કરવા જોઈએ. ટાર્ગેટો પૂરા કરવા માટે સમય મર્યાદામાં થોડો ઘટાડો કરીને વધારે ટોર્ચર કરવાનું બંધ કરવું જોઈએ.
સરકાર દયાહીન થઈ ગઈ છે. સરકારી કર્મચારીઓ અને પ્રજાને પડતી તકલીફો વિશે વિચારવાના બદલે પોતે જે નિર્ણય કર્યો છે એ જ નિર્ણય સાચો એ વાતને અહમને કારણે વળગી રહે છે. એને કારણે આખા ગુજરાતની અંદર એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયામાં બીએલઓ ઉપર સરકારના અધિકારીઓ જે રીતે પ્રેશર ટાર્ગેટ પૂરો કરવા માટે કરી રહ્યા છે એને કારણે આજે પાંચમા બીએલએનું મૃત્યુ થયું છે. ચૂંટણી પંચ અને સરકારે આ બીએલઓની કામગીરીમાં થોડો ઘટાડો કરીને સમય મર્યાદા વધારીને ટોર્ચર કરવાનું બંધ કરવું જોઈએ. અન્યથા જો આ જ પરિસ્થિતિ હાલી તો બીએલઓ ના છૂટકે એકજૂટ થઈ અને કામગીરીનો બહિષ્કાર કરશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ કામગીરી રાષ્ટ્રીય કામગીરી છે, કરવી ફરજિયાત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારનો બદ ઈરાદો હોવાને કારણે આખા રાજ્યના શિક્ષકો જે બીએલઓ તરીકે કામ કરે છે એ પરેશાન થઈ રહ્યા છે. સરકારે, ચૂંટણી પંચે આમની તકલીફો ધ્યાને લઈ અને તાત્કાલિક ધોરણે કોઈ યોગ્ય રસ્તો, યોગ્ય નિર્ણય કરવો જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું.